જે થાય છે સારા માટે જ થાય છે.
આ વાક્ય સાંભળવામાં જેટલું સહેલું લાગે છે એટલું અપનાવવું અઘરું છે, ખરું ને? મને લાગે છે આ ચર્ચા બહુ રસપ્રદ રહેશે.
તો વાર્તા છે એક ગામડાની. ત્યાં એક ખેડૂત રહે છે એના દીકરા સાથે.
હમ.
હવે આ ખેડૂત છે ને થોડો અલગ છે. ગમે તેવી મુશ્કેલી આવે ને એ એકદમ શાંત, પોઝિટિવ.
ઓહ.
એની એક જ વાત, જે થાય છે સારા માટે થાય છે. બસ, ઉપરવાળા પર ભરોસો રાખો.
હમ એટલે શરૂઆતથી જ એની શ્રદ્ધા સ્પષ્ટ છે.
હા, અને એની પાસે એક ઘોડો છે, બહુ વહાલો, જાણે ઘરનો સભ્ય જ ગણે એને.
પ્રાણી પ્રેમી લાગે છે.
હા, પણ હવે આ શ્રદ્ધાની પહેલી કસોટી આવે છે.
શું થાય છે?
એક દિવસ પેલો ઘોડો ગાયબ, ક્યાંક જતો રહે છે.
અરરે.
ખેડૂત બધે શોધે છે, આમ તેમ ફાંફા મારે છે, પણ ઘોડો મળતો જ નથી.
ઓ, આ તો મોટું નુકસાન કહેવાય ખેડૂત માટે.
ગામના લોકોને ખબર પડે છે, બધા આવે છે એના ઘરે સહાનુભૂતિ બતાવવા.
સ્વાભાવિક છે.
પણ એમનો સૂર કેવો છે ખબર છે? અરે રે ભાઈ, આ તો બહુ ખરાબ થયું. તમારો એકનો એક સારો ઘોડો ખોવાઈ ગયો. તમે તો બહુ, શું કહેવાય, બદકિસ્મત છો.
હમ આ સામાન્ય પ્રતિક્રિયા છે ને, કંઈ ખોટું થાય એટલે તરત જ આપણે ખરાબનું લેબલ લગાવી દઈએ.
હા, એ લોકો પણ એ જ કરે છે. પણ પેલો ખેડૂત એ શું કહે છે?
એ જાણવામાં રસ છે.
એકદમ શાંતિથી, મોં પર હળવું સ્મિત રાખીને કહે છે, ભલે મારો ઘોડો ખોવાઈ ગયો છે, પણ જે થાય છે સારા માટે થાય છે. મને ઉપરવાળા પર પૂરો ભરોસો છે.
શું વાત છે! ગામ લોકોનું શું રિએક્શન હતું?
એ લોકો તો આભા જ બની ગયા. કોઈ કે આ દુઃખમાં ગાંડો થઈ ગયો છે, કોઈ કે આ બધું નાટક છે. સમજાતું જ નહોતું કોઈને.
અહીંયા જ પહેલો મુદ્દો આવે છે, જુઓ. ઘટના એક જ છે, ઘોડો ખોવાયો, પણ એને જોવાની નજર બે છે. ગામ લોકો તરતના નુકસાન પર ફોકસ કરે છે.
બરાબર.
જ્યારે ખેડૂત એ કોઈ મોટા ચિત્રમાં, કોઈ ઊંડા વિશ્વાસમાં જીવે છે.
હા.
શું કહેવાય, આઉટકમ બાયસ જેવું છે. પરિણામ આવ્યું એટલે ઘટના સારી કે ખરાબ, ખેડૂત આનાથી પર લાગે છે.
સાચી વાત. એ તાત્કાલિક પરિણામથી જજ નથી કરતો.
કદાચ આ પહેલો બોધપાઠ અહીં છુપાયેલો છે. તરત જ કોઈ ઘટનાને સારી કે ખરાબ કહેવાની ઉતાવળ જ ન કરવી.
બહુ સાચો મુદ્દો. અને આ સારી ખરાબની વ્યાખ્યા કેટલી જલ્દી બદલાઈ છે એ પણ જુઓ હવે.
શું થાય છે આગળ?
થોડા મહિના જાય છે અને એક દિવસ અચાનક પેલો ખોવાયેલો ઘોડો પાછો આવે છે.
અરે વાહ, મળી ગયો.
હા, પણ એકલો નહીં. એ પોતાની સાથે બીજા દસ બાર જંગલી ઘોડાઓને લેતો આવે છે.
ઓહોહો, આ તો જેકપોટ લાગ્યો કહેવાય.
બરાબર ને? હવે ગામ લોકોનું શું થયું હશે?
એમની પ્રતિક્રિયા તો હવે વન એટી ડિગ્રી ફરી ગઈ હશે.
એકદમ. જે લોકો પહેલા અફસોસ કરતા હતા ને, એ જ લોકો હવે ખુશ થતા થતા દોડી આવ્યા કે વાહ ભાઈ વાહ, શું નસીબ છે તમારા. પેલો ઘોડો ખોવાયો એ તો સારું થયું. જુઓ તો ખરા, એકના બદલામાં આટલા બધા પોળા. તમે તો બહુ બહુ જ નસીબદાર છો.
હમ.
એટલે જે ઘટના પહેલાં ખરાબ હતી એ હવે સારી થઈ ગઈ ક્ષણવારમાં?
હા, પણ ખેડૂત શું એ ખુશ થયો, નાચવા લાગ્યો?
મને નથી લાગતું. એના સ્વભાવ પ્રમાણે તો.
ના, એ હજુ એવો જ શાંત. એ કહે છે, ભલે હવે મારી પાસે ઘણા ઘોડા છે, પણ મને કંઈ બહુ ફેર નથી પડતો. જે થાય છે એ સારા માટે જ થાય છે. મને ઉપરવાળા પર ભરોસો છે.
ગજબ કહેવાય. ગામ લોકો તો સાવ મૂંઝાઈ ગયા હશે પાછા કે આ માણસ છે કે કોણ?
હા, કોઈને સમજાતું જ નહોતું કે આટલો લાભ થયો તોય આને કોઈ ઉત્સાહ કેમ નથી?
તા છે ને, સ્થિતપ્રજ્ઞતા છે. ભગવદ્ ગીતામાં કહ્યું છે ને, સુખે દુઃખે સમે કૃત્વા લાભાલાભૌ જયાજયો, એવું કંઈક?
બરાબર. સુખ દુઃખ, લાભ હાનિ, જય પરાજય, બધામાં સમાન રહેવું.
હા, અને આ બીજો મહત્વનો મુદ્દો છે. સાચી શાંતિ અને સ્થિરતા છે ને, એ બહારના સંજોગો બદલવાથી નથી આવતી. એ અંદરની પ્રતિક્રિયાઓને કાબૂમાં રાખવાથી આવે છે.
એટલે કે આપની ખુશી કે દુઃખનું રિમોટ કંટ્રોલ બીજાના હાથમાં ન આપવું.
બરાબર. ખેડૂત એ જ કરી રહ્યો છે. લાભથી છકી નથી જતો, નુકસાનથી ભાંગી નથી પડતો. એનો કંટ્રોલ એના પોતાના હાથમાં છે.
માનસિક શાંતિનો રિમોટ કંટ્રોલ, આ શબ્દ બહુ ગમ્યો મને. પણ કસોટીઓ ક્યાં અટકે છે?
ઓ, હજુ કંઈક થાય છે?
હા, હવે આટલા બધા નવા ઘોડા આવ્યા એટલે ખેડૂતના દીકરાને થયું, લાવ હું પણ ઘોડેસવારી શીખું.
સ્વાભાવિક છે.
એણે શીખવાનું શરૂ કર્યું, પણ એક દિવસ પેલો નવો જંગલી ઘોડો એના પરથી એ પડી ગયો અને એનો પગ ભાંગી ગયો.
ઓ નો, આ તો પાછું દુર્ભાગ્ય આવ્યું.
ગામલોકો માટે તો જાણે પુરાવો મળી ગયો કે ખેડૂત ખોટો હતો.
ચોક્કસ એવું જ વિચાર્યું હશે એમણે.
હા, ફરી ભેગા થયા. આ વખતે ચિંતાઈ ખરી અને થોડો ઠપકો પણ. કહે, જોયું, અમે નહોતા કહેતા, આ વધારાના ઘોડા આવ્યા ને એ જ બરાબર નહોતું. ના હોતા ઘોડા તો તમારા દીકરાનો પગ આમ ભાંગત? તમે તો ભાઈ ખરેખર બહુ જ બદનસીબ છો.
એટલે જે ઘોડા થોડા સમય પહેલા સૌભાગ્ય હતા એ હવે દુર્ભાગ્યનું કારણ બની ગયા. ફરી એ જ ટૂંકા ગાળાની દૃષ્ટિ.
બરાબર, પણ ખેડૂત
તે તો એવું જ રહ્યો હશે.
એ જ અડગ, એ જ શાંતિ, એ જ વિશ્વાસ. એ કહે છે, ભલે મારા દીકરાનો પગ ભાંગી ગયો છે, પણ મને ખાતરી છે કે જે થાય છે એ સારા માટે જ થાય છે. મને ઈશ્વર પર પૂરો ભરોસો છે.
અહીંયા હવે મને પણ થાય કે ક્યાં સુધી? કેટલી શ્રદ્ધા!
હા, અને અહીંયા જ વાર્તાનો સૌથી રસપ્રદ વળાંક આવે છે. આપણને લાગે કે બસ હવે બહુ થયું, પણ
પણ શું? આપણે જે સારું અને ખરાબ માનીએ છીએ એ કેટલું અધૂરું છે એ હવે સમજાશે કદાચ.
બિલકુલ, કારણ કે આપણે ઘટનાઓના લાંબા ગાળાના પરિણામ નથી જોઈ શકતા.
શું થાય છે એવું?
થોડો સમય વીતે છે અને પડોશી રાજ્ય એમના રાજ્ય પર હુમલો કરી દે છે.
યુદ્ધ.
હા, યુદ્ધ ફાટી નીકળે છે. રાજાને સૈનિકોની તાત્કાલિક જરૂર પડે છે, એટલે એ હુકમ બહાર પાડે છે, રાજ્યના દરેક ગામમાંથી જેટલા પણ તંદુરસ્ત યુવાનો હોય બધાને ફરજિયાત લશ્કરમાં ભરતી કરી લો.
બાપરે, આ તો બહુ ગંભીર વાત કહેવાય.
હા, ગામડાઓમાંથી જુવાન દીકરા જાય યુદ્ધમાં એટલે.
એટલે હાહાકાર મચી જાય.
રાજાના સૈનિકો ગામે ગામ ફરે છે, યુવાનોને પકડી પકડીને લઈ જાય છે.
હમ.
એ લોકો પેલા ખેડૂતના ઘરે પણ પહોંચે છે.
ઓ, એના દીકરાનું શું થશે?
એ જ સૈનિકો જુએ છે કે ખેડૂતનો દીકરો તો પથારીમાં પડ્યો છે, પગ ભાંગેલો છે, યુદ્ધમાં લડવા માટે સક્ષમ જ નથી.
એટલે
એટલે સૈનિકો એને છોડીને જતા રહે છે. ખેડૂતનો દીકરો યુદ્ધમાં જવાથી બચી જાય છે.
હમ અવિશ્વસનીય. જે પગ ભાંગવાની ઘટના જે અત્યંત ખરાબ લાગતી હતી,
જેના માટે એને બદનસીબ કહેવાયો હતો,
એ જ ઘટના એના દીકરાનો જીવ બચાવી ગઈ.
બરાબર એ જ. હવે વિચારો ગામલોકોની હાલત.
એ લોકો તો સ્તબ્ધ થઈ ગયા હશે.
ફરી આવ્યા ખેડૂત પાસે. આ વખતે એમના ચહેરા પર, શું કહેવાય, રાહત પણ હતી ને દુઃખ પણ.
મિશ્ર લાગણીઓ.
હા, આવીને કહેવા લાગ્યા, ભાઈ, તમે તમે ખરેખર નસીબદાર છો. તમારો દીકરો તો બચી ગયો, પણ અમારા દીકરાઓનું શું? એમને તો લઈ ગયા, ભગવાન જાણે પાછા આવશે કે નહીં.
કદાચ આ ક્ષણે એમને પહેલીવાર ખેડૂતના પેલા વાક્યનો, જે થાય છે સારા માટે થાય છે, એનો સાચો અર્થ સમજાયો હશે.
ચોક્કસ.
આખી વાર્તા અહીં આવીને જાણે પૂરી થાય છે. જો આપણે થોડું પાછળ જઈને જોઈએ તો જે દેખીતી રીતે નકારાત્મક ઘટના હતી, પગ ભાંગવો, એનું અંતિમ પરિણામ કેટલું સકારાત્મક આવ્યું?
જી બચી ગયો.
હા, આ બતાવે છે કે જીવનની ઘટનાઓ કેવી એકબીજા સાથે જોડાયેલી છે અને આપણું તાત્કાલિક મૂલ્યાંકન એ કેટલું ભ્રામક હોઈ શકે છે. જેને આપણે ખરાબ કહીએ છીએ એ કદાચ ભવિષ્યના કોઈ મોટા સારા માટેનો રસ્તો બનાવી રહ્યું હોય.
અને હવે ગામલોકોનો સવાલ સીધો હતો. એમણે ખેડૂતને પૂછ્યું, ભાઈ, અમે તમને જોયા છે, સુખ હોય કે દુઃખ, લાભ હોય કે નુકસાન, તમે હંમેશા એક સરખા શાંત અને પોઝિટિવ રહો છો. આ કેવી રીતે બને છે? શું રહસ્ય છે તમારી આ શાંતિ પાછળ?
હમ આ મુખ્ય પ્રશ્ન છે.
તો આ આખી વાતનો સાર શું? ખેડૂતે એમને બે મુખ્ય કારણો કહ્યા, બે બોધપાઠ.
ચાલો, એ સમજીએ. શું હતા એ બે બુધપાઠ?
પહેલો બોધપાઠ, લોકો શું કહે છે એની બહુ ચિંતા ના કરો.
અચ્છા.
કેમ?
ખેડૂતે સમજાવ્યું કે જો તમે બીજા શું કહેશે એની જ ફિકર કરશો ને, તો તમારી ખુશી અને દુઃખનું રિમોટ કંટ્રોલ બીજાના હાથમાં જતું રહેશે. કોઈ વખાણ કરે તો રાજી રાજી, કોઈ ટીકા કરે તો સાવ ઉદાસ.
બરાબર.
તમારું મન આમથી તેમ ડોલ્યા કરશે, શાંતિ રહેશે નહીં અને જે જરૂરી કામ છે એના પર ધ્યાન પણ નહીં રહે.
આ કેટલી સાચી વાત છે. આ આંતરિક સ્થિરતાની વાત છે, જે બહારના લોકોના અભિપ્રાયો પર નિર્ભર નથી.
હા.
અને આજના જમાનામાં, સોશિયલ મીડિયાના યુગમાં, જ્યાં સતત લાઇક્સ, કમેન્ટ્સ, અભિપ્રાયોનો મારો ચાલે છે, ત્યાં આ બોધપાઠ કદાચ સૌથી વધારે અગત્યનો છે અને સૌથી વધારે અઘરો પણ.
બરાબર કીધું. આપણે અજાણતા જ આપણી વેલ્યુ બીજાના હાથમાં આપી દઈએ છીએ.
હા, આ એક પ્રકારની અમ, શું કહ્યું તમે પહેલાં, ભાવનાત્મક સ્વતંત્રતા?
એ જાળવવી બહુ જરૂરી છે. સુંદર. અને બીજો બોધપાઠ જે ખેડૂતે આપ્યો એ હતો, કોઈ પણ ઘટના બને એને તરત જ સારી કે ખરાબ માની લેવાની ભૂલ ન કરો.
આ પણ મહત્વનું છે. આને કેવી રીતે સમજાવ્યું એણે?
એણે પુસ્તકનું ઉદાહરણ આપ્યું, મસ્ત ઉદાહરણ. કહ્યું, જેમ તમે કોઈ પુસ્તકની ખાલી એક લીટી વાંચો અને નક્કી કરી લો કે આખી બુક સારી છે કે ખરાબ, એવું કરાય?
ના કરાય.
બસ એમ જ જીવનની કોઈ એક ઘટના પરથી એવું તરત નક્કી ન કરી લેવાય કે એ આખરે તમારા માટે સારી હતી કે ખરાબ.
હમ.
એણે ઉમેર્યું, આજે જે સારું લાગે છે ને એ કદાચ કાલે ખરાબ પરિણામ લાવી શકે અને આજે જે બહુ ખરાબ લાગતું હોય એ કદાચ ભવિષ્યમાં કોઈ મોટા સારાનું કારણ બની જાય, જેમ એની પોતાની જિંદગીમાં બન્યું હતું ને.
આ આ લાંબા ગાળાની દ્રષ્ટિની વાત છે, લોંગ ટર્મ પર્સપેક્ટિવ.
હમ.
અને બધી ઘટનાઓ એકબીજા સાથે કેવી રીતે જોડાયેલી છે એ સમજવાની વાત છે.
હમ. હા.
આપણે ઘણીવાર એટલા શોર્ટ સાઇટેડ હોઈએ નહીં, તાત્કાલિક ફાયદો કે નુકસાન જ દેખાય, મોટી રમત દેખાય જ નહીં.
બરાબર.
અને આ એક બીજો પ્રશ્ન ઊભો કરે છે કે પરિણામો પર આપણો કંટ્રોલ છે કેટલો ખરેખર? ખેડૂતની ફિલોસોફી શું કહે છે આ વિશે?
ખેડૂતનો જવાબ એ જ દિશામાં હતો. એણે કહ્યું, જુઓ, ભવિષ્યમાં શું થવાનું છે એ આપણા હાથમાં નથી.
સાચી વાત.
પણ આપણા કર્મો, આપણા કાર્યો, આપણા પ્રયત્નો, આપણી નિયત એ આપણા હાથમાં છે.
હમ આ મહત્વનું છે.
એટલે તમે તમારા કર્મો સારા રાખો, તમારા વિચારો સારા રાખો, બસ તમારું કામ કરો અને પરિણામ એ ઉપરવાળા પર છોડી દો. કારણ કે વિશ્વાસ રાખો, જે પણ થાય છે એ અંતે તો સારા માટે જ થાય છે.
એટલે કે ફોકસ પ્રોસેસ પર રાખો, આઉટકમ પર નહીં. જે આપણા કંટ્રોલમાં છે, આપણા પ્રયત્નો, આપણી ઈમાનદારી, એના પર ધ્યાન આપો.
બરાબર.
પરિણામ તો ઘણા બધા પરિબળો પર આધાર રાખે છે જે આપણા હાથમાં નથી. અને આ વાત જ્યારે સમજાઈ જાય, એ સ્વીકારી લઈએ, ત્યારે જ કદાચ શાંતિ મળે. આનો અર્થ એ નથી કે પ્રયત્ન જ ન કરવો, પણ પ્રયત્ન કર્યા પછી જે પરિણામ આવે એને સ્વીકારવાની તૈયારી રાખવી.
તો આખી વાર્તા અને આપણી આ ચર્ચાનો સારાંશ કાઢીએ તો એ જ કે જીવન અનિશ્ચિત છે, એમાં ઉતાર ચઢાવ આવવાના જ.
હમ. હા, એ તો છે જ.
સુખ દુઃખ, સફળતા નિષ્ફળતા, બધું જ આવવાનું.
હમ.
પણ મહત્વનું એ છે કે આપણો દ્રષ્ટિકોણ કેવો છે, આપણે એને કેવી રીતે લઈએ છીએ.
હમ. બરાબર.
શું આપણે દરેક ઘટના પર તરત રિએક્ટ કરીએ છીએ, સારું ખરાબ લેબલ મારી દઈએ છીએ, લોકો શું કહેશે એના પર આપણી શાંતિનો આધાર રાખીએ છીએ?
અથવા
અથવા આપણે પેલા ખેડૂતની જેમ પોતાના કર્મો પર ધ્યાન આપીએ, પરિણામને સ્વીકારતા શીખીએ અને એક ઊંડો વિશ્વાસ રાખીએ કે જે થાય છે સારા માટે થાય છે.
અને આ વિચાર સાથે જ એક છેલ્લો પ્રશ્ન હું આપણા શ્રોતાઓ માટે છોડવા માંગીશ, જેના પર એ લોકો વિચારી શકે.
જરૂર.
કે આજનો જે યુગ છે, અત્યંત ઝડપી, માહિતીનો ધોધ વહે છે, બધું સતત બદલાય છે. દરેક નાની મોટી વાત પર તરત અભિપ્રાયો અને રિએક્શન્સ આવી જાય છે. શું આવા માહોલમાં પેલા ખેડૂત જેવી સ્થિતપ્રજ્ઞતા અને પેલી જે થાય છે એ સારા માટે થાય છે વાળી અડગ શ્રદ્ધા એ કેળવવી ખરેખર શક્ય છે?
હમ બહુ વિચારવા જેવો પ્રશ્ન છે.
અને જો શક્ય છે તો કેવી રીતે? આપણે વ્યવહારમાં એવું શું કરી શકીએ જેથી આ બહારના ઘોંઘાટ વચ્ચે પણ આપણી અંદરની શાંતિ જાળવી શકીએ? કદાચ પેલા ખેડૂતના બે બોધપાઠ એમાં થોડી મદદ કરી શકે? શું લાગે છે?
ચોક્કસ મદદ કરી શકે. વિચારવા જેવી વાત છે.